મોરે મોરો આવે દેવાયત ખવડનો બિગ ફેન. હમણાં ગામડે જ છે એટલે વ્લોગ આવતા જ રહેશે, એટલે જોતા જ રહેજો. ઓકે, ને કન્ટિન્યુ આવતા રહેશે.
હા,
પછી કોઈ કોમેન્ટ ન કરતા કે વિડીયોનું એન્ડિંગ કેમ ન કર્યું. વ્લોગ મોટો થઈ જાય તો કટ મારીને બીજો મૂકી દેજો.
એ તો કાલ સવારનો દિવસ છે ને હજી.
તારે મુંજાતા ડેઈલી વ્લોગ આવશે. હમણાં
બધું લેતી.
આપણે વાવડી તો ગયા હતા બરોબર પોણા આઠ જેવા એ પોગી ગયા હતા. સાડા આઠ એ દર્શન વર્શન કરીને હોઈ ગયા હતા. આપણે પર્યાણે હુવડાવી દીધા. હું તો વ્લોગ એડિટ કરતો હતો, વ્લોગ એડિટ કરતા કરતા ઊંઘ આવી, હોઈ ગયા સાડા દસ સુધી. પછી અગિયારક વાગે નીકળ્યા છીએ, હવે જાય છે બગદાણા. જો વિડીયો કે વ્લોગ મોટો થઈ જાય તો બીજો પાર્ટ જોઈ લેજો ને સબસ્ક્રાઈબ કરી રાખજો, એટલે હું તમને ખબર પડી જાય. ને મારા માસીએ વ્લોગની શરૂઆત કરી દીધી છે, કોંગ્રેચ્યુલેશન.
Thank you.
હવે એને હું એડિટ કરી દે પછી વ્લોગ આવશે. ઓકે, જોવો રસ્તો, બધા ખારી સિંગ ખાય છે ને આપણે આપણે મોટી ખારી સિંગ ખાઈ છે,
તારે ચિંગ ખાય છે બધા.
હોય.
મોટી ખાઈ છે.
કાકા બળિયા હું કેમ દોરો?
પેલા બહુ રસ્તો ખરાબ હતો, હવે થોડો ખારો આવ્યો છે.
મમ્મી લ્યો.
બસ બસ.
આપણે હવે પોગી ગયા છીએ બગદાણા બાપા સીતારામના ધામમાં. એટલે એ જોજે ગાડી પાર્કિંગ કરી દીધી. જો તમે મંદિર દેખાડવા ઝાડવું વટે ને પછી આવા દેખા. આમ જો, આમ આમ જોવો ને એટલે આમ અંદરથી શાંતિ મળે ને એવો અહેસાસ થાય. આમ ખાલી એની જગ્યામાં વી આવો ને ત્યાં આમ મજા મજા જ આવે. જો ત્યાં ફોન વિડીયો બનાવવા દઈશ કાંઈ નહીં, ધજાના દર્શન કરી લેજો, ન બતાવવા દે તો.
ખબર ને ખબર નથી.
જય બાપા સીતારામ. આમ જાય છે અમે બે હોય માડી વાહે હાલવા વાળા બધા ત્યાં ઉતારી દીધા ગેટે.
બેટિંગ છે.
એમ જાય. હવ ગાડીની ચાવી લઈ લીધી. હાલો મળ્યા હો. મુખ્ય દ્વારે આવી ગયા છીએ બાપા સીતારામના. આ મારા માસી સેલ્ફી ને બેલ્ફી બધું અત્યારથી શરૂ કરી દીધું. એટલે કાર્તિક ગયો.
અહીંયા હમું જો કેમ નો
આ પ્રેમ છે સાહેબ. મંદિરમાં આવ્યા, મંદિરમાં આવ્યા, શરમ કરો શરૂ લો.
શરૂ લઉં.
આમ શાંતિ મળે એવું વાતાવરણ છે. તડકો છે પણ એટલા બધા પગ બગ કઈ બળતા નથી. આપણે બાપા સીતારામની ગાડી જોવા જઈ,
એમ્બેસેડર.
એમ્બેસિટર બાપા સીતારામની ગાડી હજી શરૂ કન્ડિશનમાં છે એમ કે છે. હવે હવે કોઈ હાંકતું ન હોય ને એમનું યાદગીરી સ્વરૂપે રાખી હોય. જોઈ લઈ મંદિર એટલે ખતરનાક મંદિરો, ગમે એટલી વાર આવવાની મજા જ આવે. જો ગાડી દેખાય તમને, જો મિત્રો, આ બાપા સીતારામની ગાડી છે, એ હયાત હતા ત્યારની ગાડી, જીજે એસ સાસઠ એકત્રીસ. આ જો અંદરથી કન્ડિશન દેખાડો,
બ્લેક ફિલ્મ મારો ક્લાસ છે ભાઈ.
બ્લેક ફિલ્મ છે એટલે કોઈ આમ હજી એમનો આમાં ટાયર આવે પંદર નેવું પંદરના.
અહીંયા અંદર ફોન ઉપયોગ ન કરવા દેતા તો નથી કરતો.
તો મિત્રો આવો કંઈક નજારો છે. હા, ધજા જોઈ લો. મંદિરમાં ફોન અલાઉડ નથી, મંદિરના ઉપરના ભાગમાંથી. આવો કંઈક છે નજારો. આપણે અત્યારે જઈશ નીચે, નીચે જાય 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 નકર નહીં જાય.
ઓલા ભાઈ જોવે જો સામે બેઠા બેઠા જોવે.
આમાંને આમ બધાયમાંથી ઉગાડી દે.
મંદિરે દર્શન કરીને બેઠા છીએ,
પરસાના બાપા સીતારામના પરસા.
પણ અમે વાટે છે બાપા સીતારામ પરસો આપવા આવે. જય હો બાપા સીતારામ. આમ જો વાદળા કેવું મસ્ત છે. બાપા સીતારામ, બાપા સીતારામ. તો દોસ્તો આ બગદાણામાં જો સિસ્ટમ બતાવું. આ કોઈને ગરમી ન થાય ને એટલે આવા પાણીના ફુવારા છે, અત્યારે દેખાતા નથી, પણ આ છે ને ઠેક ઠેકાણે પાણીના ફુવારા છે, ડિહાઇડ્રેશન ન થાય ને એ માટે. એટલે સરસ કામગીરી છે, ગમ્યું. શ્રદ્ધાળુનું બહુ ધ્યાન રાખવામાં આવ્યું છે આ બાબતે. મિત્રો આપણે પહોંચી ગયા છીએ ભગુડા, હજી જસ્ટ પહોંચી ગયા છે. આમ જો મા માંગલના આંગણે આપનું હાર્દિક સ્વાગત છે. જો ઘણું ઘણું ચેન્જીસ થઈ ગયો હો મિત્રો. હવે ચાની પ્રસાદી લઈ લઈ ભગુડા. હા જો કેટલી જગ્યા મસ્ત છે.
સા જો સા બનાવે, સા પીવે છે.
ચા જો અહીંયા આતા બનાવે ચા.
કાંઈ ન ઘટે આમાં, આમ તેમ કાંઈ ન થાય, બધું માપ સરસ પડે માતાજીની દયાથી. જો અમારા માસાની બે ગયા ચા ચા પીવા, પ્રસાદી લેવા, આપણે લઈ લઈ પ્રસાદી. તો દોસ્તો ભગુડા દર્શન કરી લીધા છે, હવે જાય છે કુળદેવી ઊંચા કોટડા ચામુંડામાના દર્શન કરવા. પેલા આ એક ભાઈને સાઈડ આપી દે, જો ભલે વૈયા જાય ઈ મોજ કરી લે. ગાંધીનગરનું પાર્સિંગ છે, બહુ નો આમ તેમ કરાય. જાય કોટડા, મારા માસી વ્લોગ બનાવે મધરા મધરા,
ચશ્મા હારા લાગે.
ચશ્મા હારા લાગે. એ આ બધું તમારા વ્લોગમાં કહેવાનું, મારા ચશ્મા હારા લાગે. સારું હાલો આપણે કોટડા જઈને દેખાડી.
એ તો એને મારા વ્લોગમાં બોલતા આવડે, એના વ્લોગમાં બોલતા જ
હા, મારા વ્લોગમાં જ બોલતા આવડે,
એના વ્લોગમાં બોલતા જ નથી.
એના વ્લોગમાં બોલતા નથી.
આ ભાઈ ઠીક બ્લોગ ઉતાર, મ્યુટ કરેલું છે.
આપણે કોટડા પહોંચી ગયા છીએ. બોલો ચામુંડા માત કી જય.
દાંત ચોકા દાંત ચો
ત્યાં છે કાર્તિક. દોસ્તો આ દરિયો જોઈ લ્યો, દરિયો જોઈ લ્યો ઊંચા કોટડાનો. આમ જો અમારા માસા કઈ રીતના દરિયો જોવે. શું થાય છે?
નીચે જા દે.
તો દોસ્તો જોઈ શકો છો તમે ઊંચા કોટડાનો દરિયો ફૂલ ભરતી છે હો દોસ્તો. આમ મોજા જેવો આવે નહીં.
અમારે ગાડી લઈને જાવ તો પણ પ્રોગ્રામ કેન્સલ રાખ્યો.
જો અમે સ્પેશિયલ જલપાબેન ને દરિયો દેખાડવા તું ગાડી ક્યાં સુધી લઈને આવ્યા. બધાની ગાડીઓ આમ ટેટ પડી છે, આપણી ગાડી એકની જ અહીંયા.
ઈ તો નાખીને વયું જાય એની ઓલે.
તો અત્યારે જો જલપાબેનનું ફોટો સેશન શરૂ છે. જો ફોટો ફોટોગ્રાફર, ફોટો પડાવવા વાળા આ લે લે, આ તો રેમ્પ વોક કરે છે, રેમ્પ વોક.
મારો પાસે
તો દોસ્તો, આ છે અમારા સુરાપુરા કાંદા દાદા કળસાર. જો બતાવો તો જ્યાં સુરવીર હડિયા પરિવારનો સુરવીર. હવે એમ જાય ગૌશાળા જોવા.
પ્રસાદી
લાવની
ભાઈ
હાલ ગૌશાળા જોવા જાય. અમારે કળસારમાં ગૌશાળા, પણ અત્યારે ગાયું તો સરવા ગઈ છે. નંદી દેવતાન છે,
સા દૂધનું દુખે પણ બધે સા સાખું
બગુડી છે, બગુડી વાસડી હ ગીર ગાયો.
ગાય.
તો આપણે દાદાના દર્શન કરી લીધા, પણ આપણો કાર્તિકભાઈ ગાડી હાંકવાની ઇતનો ઇતના ઇતના वो था ना, वो अंदर से उमड़ का बहुत बड़ा, तो वो चाबी लेने आया तो गिर गया, चाबी दी ना तो वो उतना
હા, તારા હાથ પગ છે. હા, દાદાની માતાજીની બધાની દયાથી આમ એવું લાગે કઈ
ભાઈ ગુજરાતી
उतना
નજીક ના નજીક થી આપણે આવ્યા
ગુજરાતી
અરે સોરી, એટલો સ્પીડ થી ધોડ્યો ને કે ઈ વેકરામ લહરી ગયો.
હોય ને આમ એવું લાગે. હવે હવે સવારમાં ઘડી કેવું
જો તમને દેખાડો, આમ જો લાડવો ખાધો ને ફોન તોડ્યો ઈ
આ લાડવો ખાધો મોર જેવો
ફોન મેં નથી તોડ્યો, ઈ ઝડપાઈ તોડ્યો, ઈ
અલગ. જો
આખી રાત
ઝડપાઈ તોડ્યો છો.
ને આ અત્યારે હવે મારા માસાએ ગાડી હાથમાં લીધી છે હવે, હેવી ડ્રાઈવરે, મારા ગુરુએ.
હવે પાસે
ને આ બેન એની મોઢાની
બે કલાક આરામ થઈ ગયો, બધે દર્શન થઈ ગયા.
જો ભાઈ ઈ એસ તોડ્યો,
ટ્રીટમેન્ટ ચશ્મા પહેરીને કરે છે.
એક જ દિવસમાં કાંઈ
ઈ એસ
મને
ટેન્શન ના.
તોડ્યો.
આયા છે ને આંખમાં આવે છે,
એકચ્યુઅલી વિટામિન ડી આવે છે.
પણ આંખમાં આવે છે એટલે ખુલતી નથી, એટલે દેખાતું નથી.
હે બપોર,
મેં કીધું કે પહેરીને એમ.
સારું સારું સરસ, વિડીયો જોતા રહો.
હા, બપોરા કરી નીકળી જાવ.
ઓકે.
મારા પપ્પાના આગળના કાચ
આવું તો ચાલ્યા કરે.
ને હમણાં ગામડે જ છે એટલે વ્લોગ આવતા જ રહેશે, એટલે જોતા જ રહેજો. ઓકે, ને કન્ટિન્યુ આવતા રહેશે.
હા,
પછી કોઈ કોમેન્ટ ન કરતા કે વિડીયોનું એન્ડિંગ કેમ ન કર્યું. વ્લોગ મોટો થઈ જાય તો કટ મારીને બીજો મૂકી જાય.
એ તો કાલ સવારનો દિવસ છે ને હજી.
તાર મુંજાતા ડેઈલી વ્લોગ આવશે હમણાં.
પાણી નો દેતા આમાં.
તો આપણે દાદાના દર્શન કરી લીધા, અમારા સુરાપુરાના, આપણા માસિયાને સુરાપુરાના દર્શન કરી લીધા. એ સીન લેતા હું ભૂલી ગયો. તો આપણે વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ. મજા આવી હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો.
આમે ટ્રેક્ટર આવે છે.
હા, મેં મોરે મોરો આવે દેવાયત ખવડનો બિગ ફેન.